ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશનના અગિયારમા વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસના નારા સાથે આ વર્ષને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તે નિમિત્તે તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ગત રોજ પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત અંજારના અન્વયે નગરપાલિકા ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ ગુમાસ્તા ધારા ઇન્સ્પેક્ટર રશ્મિનભાઈ ભિંડે, શંકરભાઈ લક્ષ્મણભાઈ સિંઘવ, વિજયભાઈ આયડી, ભરતભાઈ નોરિયા, અક્રમભાઈ ડ્રાઈવર અને સલીમભાઈ કુંભારની ટીમ દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવા માટેની બીજા તબક્કાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જેમાં શહેરના ત્રણ વેપારીઓને ત્યાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઝબલા તેમજ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો અંદાજિત નેવુંથી સો કિલો જપ્ત કરવામાં આવ્યો હતો. નગરપાલિકાની આ કાર્યવાહીથી શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના વપરાશકારો, વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. આ ઝુંબેશ હજી પણ અવિરત કાર્યરત રહેશે તેવું નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓના ધ્યાને અંજાર શહેર વિસ્તારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ થતો હોવાનું ધ્યાને આવતા આ કાર્યવાહી તાબડતોડ શરૂ કરવામાં આવી હતી. અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહી બદલ નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા, ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને દંડક કલ્પનાબેન ગોરે નગરપાલિકાના અધિકારી અને કર્મચારીઓને સહકાર આપવા તેમજ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા અપીલ કરી હતી.